અમરેલી જિલ્લામાં મધરાત્રે મુશળધાર વરસાદ વરસતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. અમરેલીમાં 24 કલાકમાં 9 ઇંચ વરસાદ, જળબંબાકાર જેવી સ્થિતિ અત્યારે અમરેલીમાં જોવા મળી રહી છે. રાજુલામાં 24 કલાકમાં 9 ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી છે. સમાચારોમાં આગળ વાત વરસાદની કરીએ તો કમોસમી વરસાદે કહેર બોલાવ્યો છે. અમરેલીમાં છેલ્લા 24 કલાકમાં વરસાદ જે વરસ્યો છે તેના કારણે ફરી એકવાર નદી નાળા જે છે તે છલકાયા હોવાના સમાચાર અને દ્રશ્યો જે છે તે અમરેલીથી સામે આવી રહ્યા છે. રાજ્યમાં કમોસમી વરસાદે જોર વધ્યું છે, કમોસમી વરસાદનું જોર વધ્યું છે. સાથે જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં સતત 24 કલાકથી વરસાદ અવિરતપણે વરસી રહ્યો છે. અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય થતા એ આગાહી કરવામાં આવી હતી. બીજી તરફ અમરેલી જિલ્લામાં મધરાત્રે મુશળધાર વરસાદ વરસતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. અમરેલીમાં 24 કલાકમાં 9 ઇંચ વરસાદ, જળબંબાકાર જેવી સ્થિતિ અત્યારે અમરેલીમાં જોવા મળી રહી છે. સાથે જ અમરેલી, ગીર સોમનાથ અને દીવ માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ અમરેલી અને ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ જે છે તે જાહેર કરવામાં આવ્યું છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર અને અરવલ્લી, મહીસાગર, ખેડા, અમદાવાદ, સુરેન્દ્રનગર છે, મોરબી, આ જે જિલ્લાઓ છે, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ભાવનગર, બોટાદ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બાકીના જિલ્લાઓમાં હળવા વરસાદને કારણે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજુલામાં 24 કલાકમાં 9 ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી છે. દાતરવાડી ડેમના બે દરવાજા, દાતરવાડી ડેમ બેના 19 જેટલા દરવાજા જે છે તે ખોલવામાં આવ્યા છે. દરવાજા ખોલવામાં આવતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ અમરેલીમાં વરસાદ જોવા મળી રહ્યો છે. આપના દ્રશ્યો જે દેખાઈ રહ્યા છે કે રસ્તા પરથી પાણી જે છે તે ફરી વળ્યા છે. ફરી એકવાર નદી નાળા છલકાયા છે. ડેમના દરવાજા ખોલવાની પણ એ ફરજ અત્યારે પડી રહી છે, કારણ કે ઉપરવાસમાં સતત વરસેલા વરસાદે પાણીનો સંગ્રહ જે છે તે વધાર્યો છે. કેટલા એવા ગ્રામ્ય વિસ્તારો છે કે જ્યાં ઘૂંટણ સમા પાણી ભરાયાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. અમરેલીના ગ્રામ્ય વિસ્તારના એ દ્રશ્યો જોઈ લ્યો કે ત્યાં માણસોને ચાલવામાં તકલીફ પડી રહી છે, જનજીવન ખોરવાઈ ગયું છે, કારણ કે 24 કલાકમાં 9 ઇંચ વરસાદ વરસતા પાણીનો ધસમસતો પ્રવાહ જે છે તે ફરી એકવાર જોવા મળ્યો. આ ડેમના તમે દ્રશ્યો જુઓ કે જે દરવાજા ખોલવામાં આવ્યા અને દરવાજા ખોલતાની સાથે જ પાણી સડસડાટ રીતે એ નીચાણવાળા વિસ્તારોમાં જતું દેખાઈ રહ્યું છે. આ તમે જોઈ લો કે ઉપરવાસમાં જે વરસાદ પડ્યો છે તેનું પાણી એ સીધું જ નદી નાળામાં અત્યારે જોવા મળી રહ્યું છે. રોડની કટોકટ પાણી જઈ રહ્યું છે. ડેમના દરવાજા ખુલતાની સાથે જ આહલાદક દ્રશ્યો જે છે તે અત્યારે અમરેલીથી સામે આવી રહ્યા છે. 9 ઇંચ વરસાદ વરસ્યો છે. 9 ઇંચ વરસાદ વરસતાની સાથે જ ખેડૂતો પણ અત્યારે પાયમાલ થઈ ગયા છે. મગફળીનો જે પાક જે વાવેતર કરવામાં આવ્યું હતું તે વાવેતરમાં ખૂબ મોટું નુકસાન જે છે તે સૌરાષ્ટ્ર પંથકમાં આ વખતે જોવા મળ્યું છે. સહાય માટેની ખેડૂતો સતત ને સતત માંગ કરી રહ્યા છે. કમોસમી વરસાદના કારણે જનજીવન ખોરવાયું છે. ખેડૂત માથે આબ ફાટી પડ્યો હોવાની સ્થિતિ અત્યારે નિર્માણ પામી છે. ભાવનગર, બોટાદ, દમણ, દાદરા અને નગર હવેલી માટે હજુ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. અમરેલી જિલ્લામાં મધરાત્રે મુશળધાર વરસાદ વરસતા લોકો સૂતા હતા અને દરમિયાન ભારે વરસાદ આવતા 9 ઇંચ વરસાદ નોંધાયો. 9 ઇંચ વરસાદ વરસતા અમરેલી, જાફરાબાદ, રાજુલા સહિતના વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. આમ તો વરસાદે વિધિવત રીતે વિદાય લઈ લીધી છે, પરંતુ અરબ સાગરની અંદર એક સિસ્ટમ સક્રિય થતા એ સિસ્ટમની સીધી જ અસર ગુજરાત પર જોવા મળી રહી છે અને આગામી 48 કલાક હજુ પણ ગુજરાતમાં આ જ પ્રકારની સ્થિતિ રહે તેવી સંભાવનાઓ છે, કારણ કે સિસ્ટમની અડધી અસર લગભગ ગુજરાતમાં જોવા મળી રહી છે અને ગુજરાતમાં હજુ પણ ગાજવીજ અને ભારેથી અતિભારે વરસાદ વરસે તેવી વાત એ વિન્ડી મેપમાં પણ બતાવી રહ્યું છે, હવામાન વિભાગ પણ કહી રહ્યું છે. સાથે જ અલગ અલગ વિસ્તારમાં red alert, yellow alert, green zone જાહેર કરી દેવામાં આવ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો અરવલ્લી, મહીસાગર, ખેડા, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી સહિતના જે વિસ્તારો છે ત્યાં પણ એના માટે આગાહી કરવામાં આવી છે. રાજકોટની આગાહી કરવામાં આવી છે, અમદાવાદ, ગાંધીનગરની આગાહી કરવામાં આવી છે. જો કે અમદાવાદમાં પણ ગત મોડી રાત્રિથી જ ભારે વરસાદ જોવા મળ્યો છે ને જેના કારણે આમ તો આજથી જ રાબેતા મુજબ ઓફિસો ચાલુ થઈ ગઈ છે. દિવાળીનું વેકેશન પૂર્ણ થયું. જોકે દિવાળીમાં પણ વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતા હતી, પરંતુ લાભ પાંચમથી શરૂ થયેલી એ સિસ્ટમ કે જેની ગુજરાત પર સતત ને સતત અસર જે છે તે જોવા મળી રહી છે, ત્યારે આગામી 48 કલાક હજુ પણ આ જ પ્રકારની સ્થિતિ રહે રાજ્યમાં તેવી પૂરેપૂરી સંભાવના જોવા મળી રહી છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।